નમસ્કાર ખેડૂત મિત્રો, બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, બીજા ભાગમાં જાણી લે કેવાક રહે છે આજના અત્યારના બજાર ભાવ. મિત્રો, 9 વાગ્યાનો સમય થયો છે મિત્રો, તો ચાલો જાણી લે ભાગ 2માં શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. 201 રૂપિયા મીડિયમ સાઈઝમાં છે, 201 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ તો મીડિયમ છે, 201 રૂપિયા ભાવ થયો છે. અમુક ગાંઠિયા છે કોઈક મોટાની અંદર, 201 રૂપિયા ભાવ થયો. 221 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, 221 રૂપિયા ભાવ થયો છે. આવું બધું મિક્સમાં 221 રૂપિયા, અમુક મિક્સમાં છે, 221 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જો તો મીડિયમ છે.
હાલો સાહેબ, 30 કટા હાલો. 300, 300, 300માં. 70, 80, 90, 300, 310, 310, 310, 301માં.
301 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જો તો સાઈઝમાં આમાં એકદમ મોટું આવડી સાઈઝ છે. 301 રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ હોતે એની અંદર 301 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી, બગાડ નથી કોઈ જાતનું, ઉગેલું નથી. 301 રૂપિયા ભાવ થયો. 221 રૂપિયા ભગરી છે. કલરમાં જોવો તો ભગરી છે, 201 રૂપિયા ભાવ થયો છે. કલર નથી આની અંદર, આવું છે. 221 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે, સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 221 બેતું હોતી છે એની અંદર, મોટા બેતાય છે. 221 રૂપિયા ભાવ થયો. 301 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી સારી છે, 301 રૂપિયા ભાવ થયો છે આનો. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં સારું છે અને ક્વોલિટી સારી છે. 301 રૂપિયા ભાવ થયો.
10-15 મિનિટમાં આવશે.
311 રૂપિયા સુપર માલ, એક નંબર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવો. 311 રૂપિયા ભાવ થયો. 40 કટ્ટાનો વકલ છે, નાગનાથ દલાલ છે. 311 રૂપિયા ભાવ થયો. 281 રૂપિયા, 281 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી છે. એની અંદર અમુક આવું બેતું છે એની અંદર મિક્સમાં. 281 રૂપિયા. બાકી સાઈઝ વાળું સુપર માલ હોતી છે એની અંદર અને ગુલટી છે, મીડિયમ છે આવડું. 281 રૂપિયા ભાવ થયો. બગાડ કે ઉગેલું કઈ છે નહીં.